શાસ્ત્રોમાં કે કશે પણ મંદિર વગેરેમાં કે પૂજા પાઠની અંદર દાન ધર્મ ન કરીએ તો એ દેવાદાર બને છે. બીજો જન્મ જે કહેવાય ને તેનો દેવાદાર બને છે એવું કહેવાય છે શાસ્ત્રમાં. તો હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. આપ સૌનું iisshan shastriમાં દિલથી સ્વાગત છે. તો આજે આપણે ચર્ચા કરીશું ત્રણ યુગની ઉપર કે ચોથો યુગ આપણો ચાલતો જ છે, પણ તેના પહેલાના જે યુગ હતા તે સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને આ ચાલતો છે કળિયુગ. તેના ઉપર આપણે ચર્ચા કરીશું. તો આ ચર્ચામાં તમે બનેલા રહેજો અને મને આટલો જ સપોર્ટ કરવા માટે તમે મારી સાથે રહેજો. પૂરા બાર લાખ મંત્ર જપ કરવાથી બ્રાહ્મણ ગણાય છે. આથી બ્રાહ્મણો ગાયત્રી મંત્ર એક લાખ મંત્ર જપ્યા હોય તો તે વેદ કાર્યમાં જોડી શકાય નહીં. બ્રાહ્મણ સિત્તેર વર્ષ સુધી આ નિયમ પાળવાનો હોય છે, પછી તેણે સંન્યાસ લેવો. તે સંન્યાસી બનેલા બ્રાહ્મણોને નિત્ય પ્રાતઃ કાલે બાર હજાર પ્રવર ઓમકારનો જપ કરવો. એમ કીધું કે સિત્તેર વર્ષ લગી આ નિત્ય કર્મ કરવા, ત્યારબાદ કે સિત્તેર વર્ષ પછી એમણે સંન્યાસ લઈ લેવો. સંન્યાસ બાદ મનુષ્ય ઓમકારનો નાદ કરવો. આ પ્રમાણે દરરોજ જપ કરવા જોઈએ. આ રીતે નિત્ય જપ કરવાથી મહિનો પૂરો થતા સુધીમાં દોઢ લાખ જપ પૂર્ણ થાય. નહીં તો ગુરુ પાસેથી નિત્ય લઈ આગળ જપ કરવા. આથી દોષોની શાંતિ થાય છે. આમ ન કરવા ગૌરવ ન નરકમાં જાય છે. ધર્મની અધર્મ અધર્મ પ્રાપ્તિ થાય છે અને અધર્મ પ્રાપ્તિ થાય ભોગ મળે છે. બહુ ભોગે ભોગવાથી વૈરાગ્ય ઉપજે છે, પરંતુ અધર્મથી ઉપાર્જન કરેલા અધર્મ દ્રવ્યથી ભોગો ભોગવાથી વિષયોમાં આસક્તિ પેદા થાય છે. ધર્મનો બે હા પ્રકાર કહેવાય છે. દ્રવ્યથી થતો ધર્મ, દેહથી થતો અધર્મ. દેહથી થતો ધર્મ દ્રવ્ય વડે યજ્ઞ આદિ અને કલ્યાણકારી કર્મો કરવામાં આવે તે દ્રવ્યથી થતો ધર્મ કહેવાય છે. અને તીર્થસ્થાન, ગુરુ સેવાય, ગુરુ સેવા વગેરે દેહથી થતો ધર્મ કહેવાય છે. ધર્મથી મનુષ્યને ધન પ્રાપ્તિ થાય છે. તપથી દિવ્ય રૂપની પ્રાપ્તિ થાય છે. આ પ્રકારના મનુષ્યની શુદ્ધિ થવાથી જ્ઞાન સંપન્ન થાય છે, એમાં સંશય નથી.
ત્રણ ગુણ અસત્ય યુગ, ત્રેતા યુગ, દ્વાપર યુગ, આ ત્રણેય યુગમાં તપ વખણાય છે, પરંતુ ચોથા કળિયુગમાં દ્રવ્ય સાધન, જપ, દાન વગેરે ધર્મ ગણાય છે. એટલે એમ કે તમે જેટલું પણ દાન કરો, જપ કરો, તેટલું તમને ફળ સારું મળે છે. અસત્ય યુગમાં ધ્યાન કરવાથી, ત્રેતા યુગમાં તપ કરવાથી અને દ્વાપર યુગમાં યજ્ઞ કરવાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. પરંતુ કળિયુગમાં તો કેવળ પ્રતિમાનું પૂજન કરવાથી જ્ઞાન પ્રાપ્ત થાય છે. મનુષ્ય જેવા પુણ્ય કે પાપ હોય તે છે તેવું ફળ તે ભોગવે છે. દુઃખનું કારણ અર્થમાં છે, જ્યારે ધર્મની સુખ મળે છે. ધર્મની મનુષ્યનો અદ્ભુત અભ્યુદય થાય છે. વૈશ્ય વેપારમાં કે વ્યાજ વડવાના ધંધામાંથી ધન મેળવે તેમાંથી તેમણે છઠ્ઠો ભાગ દાન અર્થે લગ કાઢવો અલગ કાઢવો. બ્રાહ્મણોને જે શુદ્ધ દાન મળ્યું હોય તેમાંથી દાન માટે ચોથો ભાગ અલગ કાઢી રાખવો. ક્યારે આકસ્મિક આકસ્મિક ધન પ્રાપ્તિ થા પ્રાપ્તિ થઈ હોય તો તેનો અડધો ભાગ દાનમાં અને શુદ્ધ કાર્યોમાં વાપરવો. પરંતુ બ્રાહ્મણોને દુર્જન પાસેથી પ્રસંગોપાત દાન ધન મળ્યું હોય તો તેને ન રાખતા દરિયામાં ફેંકી દેવો. એટલે દરિયામાં ફેંકી દેવો. બ્રાહ્મણોએ પણ પણ કળિયુગમાં તો આ શક્ય ન થઈ શકે. સુખી માણસ સુપાત્રને બોલાવી પોતાના ભોગની સમૃદ્ધિ પ્રમાણે તેને દાન કરવી. વિદ્વાન મનુષ્ય અન્યના દોષો જેવો તેમજ સાંભળવા નહીં અને તે દોષો જોયા કે સાંભળ્યા હોય તો કોઈ આડક કોઈ આગળ જાહેર કરવા નહીં. કોઈ પણ હૃદયમાં ક્ષોભ થાય એવા અઢદિત કે કડવા વચનો બોલ્યા બોલવામાં નહીં. કોઈ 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 કંઈક વસ્તુ યાચવા આવે ત્યારે તેણે માંગેલી વસ્તુ યથાશક્તિ સંચોક વગેરે આપવી. પોતાના પાસે તે વસ્તુ હોય અને આપવા માટે તત્પરતા દર્શાવી હોય છતાં તે પરંતુ આપવામાં ન આવે તો તે બીજા જન્મમાં યાચકનો દેવાદાર બને છે. એટલે એમ કીધું, અત્યારે આપણે જો શાસ્ત્રોમાં કે કશે પણ મંદિર વગેરેમાં કે પૂજા પાઠની અંદર દાન ધર્મ ન કરીએ તો એ જન્મ જે કહેવાય ને તેનો દેવાદાર બને છે, એવું કહેવાય છે શાસ્ત્રમાં. હસ્તે બનેલા સંધ્યા વખતે ઐશ્વર્યની સિદ્ધિ અર્થે નિત્ય અગ્નિહોમ કરવું. જે હોમ કરવાથી અશક્ત હોય તેણે એક કાળે પણ સૂર્ય અને અગ્નિનું વિધિપૂર્વક પૂજન કરવું. તેમજ વિધિને અનુસરીને ચોખા, ધાન્ય, ઘી, ફળ તથા હવિષ્યાનથી વિધિપૂર્વક સ્થાલી પાક બનાવી હોય હોમ કરવો, પરંતુ હોમવામાં દ્રવ્ય ન હોય તો તેણે કેવળ મુખ્ય હોમ કરવો. આ પ્રમાણે નિત્ય વિધિથી રક્ષાયેલા અગ્નિને અશસ્ત્ર કહે છે.